હેલો ભાઈ, અત્યારે ભાઈ મારો બર્થડે છે એટલે હું મારા દોસ્તારને લઈને ભાઈ નીકળી ગયો છું ભાઈ ફરવા માટે. નહોતો આવતો, મારી કુટીને લઈને આવેલો છું. તો તમે જોવો છો ભાઈ, અત્યારે તો ભાઈ અત્યારે અમે જઈએ રાજહંસની અંદર હાઉસફુલ ફાઈવ જોવા મૂવી. હવે અમને તમને અમે તમને ત્યાં મળીએ.
तो चलिए शुरू करते हैं।
હેલો ભાઈ, અમે બે મિત્રો આજે આવી ગયા છીએ પિક્ચર જોવા માટે. વરના વચલેથી ભાઈ પિક્ચર જોવા આવી ગયા છીએ ભાઈ. ઘરેથી મારી કુટીને પૈસા પૈસા લઈ લઈને આવી ગયા છીએ. તમે જોવો છો ભાઈ, પિક્ચરનું નામ છે કયું? હાઉસફુલ ફાઈવ. તમે જોવો છો, પહેલી જ વાર આવેલા છે. જો ભાઈ, અડધું પિક્ચર ખતમ થઈ ગયું છે. અમે અત્યારે રાજહંસની અંદર આવી ગયા છીએ. અડધું પિક્ચર ખતમ થયું છે અને અત્યારે ખ્યાલ આવ્યો છે કે આ પબ્લિક હાવ ઓછું છે ભાઈ. તમે જોવો છો, પબ્લિક ઓછું જ છે. મજા જ આવી ગઈ જોવાની.